થઈ ગયું.
જય માતાજી મિત્રો, મારું નામ સંજય સિંધા અને વડુથી સરદાર સાહેબ અને બીજા એક આપણા વાછલથી સરદાર ગોહિલ સાહેબ, એમના થકી અમે અહીંયા એક અમરોલમાં આવ્યા છે. અમરોલની અંદર જોરદાર રિઝલ્ટ આપી યસ બીજ કંપની, યસ બીજ કંપનીની નોની જ્યુસ અને સુપર બેરી અને પેસ્ટથી અમને જોરદાર રિઝલ્ટ મળ્યું છે. હવે એ રિઝલ્ટ એમના ઘણા બધા ખર્ચા કર્યા છે, દવાખાનામાં જ્યાં ત્યાં તો એમને મેર નથી આવ્યો. ઘણી બધી દવાઓ પણ યુઝ કરી છે પણ નથી આવ્યા. પણ આપણી એક ખાલી બેરી અને નોની જ્યુસ અને પેસ્ટ, એનાથી જોરદાર રિઝલ્ટ મળી ગયું છે અને એ આપણી સામે જ બેઠા છે. ફરી તમે પાછળ આવી જજો, જે એમના ઘરના છે ને એ બધા આવી જજો પાછળ.
નીચે બતાવો.
અને એ બેન પણ અહીંયા જોડે બેઠા છે, એમના ભાઈ પણ જોડે બેઠા છે. એમના ભાઈને પૂછી લઈશું કે કેવું ભાઈ, તમને જોરદાર રિઝલ્ટ મળી ગયું ના મળી ગયું આ પ્રોડક્ટ વાપરવાથી?
હા.
શું નામ તમારું બેન?
રંજનબેન ભગવાનભાઈ પરમાર.
રંજનબેન ભગવાનભાઈ પરમાર, આ એમના ભાઈ જ સાથે બેઠા છે. એમના ભાઈના મોઢે પણ થોડુંક સાંભળી લઈશું. તમે કેટલા ખર્ચા કર્યા દવાખાનો?
અમે 2-3 વાર દવાખાનામાં ગયા.
દવાખાનામાં ગયા પણ રિઝલ્ટ મળ્યું?
રિઝલ્ટ મળ્યું નહીં.
બીજી બધી દવા ચાલુ હતી ને?
હા.
તો પણ રિઝલ્ટ મળ્યું નથી.
નથી.
આડોશ પાડોશના પણ બધા ઊભા છે સામે, એમને પણ પૂછવું હોય તો પૂછી શકો. તો કેવું ભાઈ, અમને રિઝલ્ટ છે ને?
Complete result.
Product ઉપર વિશ્વાસ કરો ને તમને?
હા, હા.
જોરદાર રિઝલ્ટ મળી ગયું છે. ગામ આમરોલ. તમારો મોબાઈલ નંબર જરીક બોલી દેજો.
9979029112.
ઓકે, એમનો મોબાઈલ નંબર છે. કોઈ પણ કોઈને પૂછવું હોય તો એ પણ વ્યક્તિ ફોન કરીને પૂછી શકે. જોરદાર રિઝલ્ટ મળી ગયું છે આમરોલની અંદર. કર દે બોલું.